નેહાબેન જ્યારે કાવ્યપાઠ કરતા હતા ત્યારે મને એમ થયું કે મારે પછી તરત આવવાનું થાય તો માઇક મારે ઊંચું કરવું પડશે. થોડા હરદ્વાર ગોસ્વામી અમારો મિત્ર છે, તો બહુ નીચી હાઈટ એની, એટલે લગભગ ઉપરા ઉપરી બે ત્રણ કવિ સંમેલનમાં એવું બન્યું કે મારા પછી એને રજૂ થવાનું હોય એટલે બિચારો માઇક ઊંચું કરે. પછી એવું અનેક વાર થયું. એટલે એકવાર તો એને કહી દીધું કે ભાઈ, આ જે માઇક છે ને એ કવિઓની ઉંમર કે એ પ્રમાણે કવિઓને ન ગોઠવવા, પણ હાઈટ પ્રમાણે ગોઠવવા. નીચા નીચા બધા પહેલા આવી જાય, ઊંચા ઊંચા પછી બધા આવી જાય, એટલે એક સાથે કાવ્યપાઠ કરે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે આ કાર્યક્રમમાં, વિમોચનના કાર્યક્રમમાં, કવિ સંમેલનના કાર્યક્રમમાં આટલી બધી ધીરજ કરીને આપ સૌ બહુ સારી રીતે બધાને સાંભળો છો. બધા કવિઓ બહુ સુંદર રીતે કાવ્યપાઠ કરે છે. મારી બે ત્રણ રચનાઓ આપ સમક્ષ રજૂ કરું. ગઝલ છે. સાવ સાવ વચ્ચે નિશાન રાખે છે, સાવ વચ્ચે નિશાન રાખે છે, જીવનું ચુસ્ત ધ્યાન રાખે છે. સાવ વચ્ચે નિશાન રાખે છે, જીવનું ચુસ્ત ધ્યાન રાખે છે. ને શેર સાંભળજો કે માત્ર એકાદ બૂંદ ઝાકળની, કે માત્ર એકાદ બૂંદ ઝાકળની ફૂલને સાવધાન રાખે છે. કે માત્ર એકાદ બૂંદ ઝાકળની ફૂલને સાવધાન રાખે છે. ને વાત ના કર અહીં નફરતની, વાત ના કર અહીં નફરતની, પ્રેમની ભીત કાન રાખે છે. કે વાત ના કર અહીં નફરતની, પ્રેમની ભીત કાન રાખે છે. ને વાંક બસ એટલો હૃદયનો છે, વાંક બસ એટલો હૃદયનો છે, એ બધાને સમાન રાખે છે. કે વાંક બસ એટલો હૃદયનો છે, એ બધાને સમાન રાખે છે. ને રાહ જોઈ જમીન ઉપર મેં, રાહ જોઈ જમીન ઉપર મેં શબ્દ પુષ્પક વિમાન રાખે છે. કે રાહ જોઈ જમીન ઉપર મેં શબ્દ પુષ્પક વિમાન રાખે છે. ને શેર છે કે જીવ ભૂલી જજે બધું જૂનું, જીવ ભૂલી જજે બધું જૂનું, જીવ ભૂલી જજે બધું જૂનું, શ્વાસ પણ વર્તમાન રાખે છે. કે જીવ ભૂલી જજે બધું જૂનું, જીવ ભૂલી જજે બધું જૂનું, શ્વાસ પણ વર્તમાન રાખે છે. ને શેર છે કે જે નથી જાણતા મને મિત્રો, જે નથી જાણતા મને મિત્રો કેટલું અલ્પ જ્ઞાન રાખે છે. કે જે નથી જાણતા મને મિત્રો કેટલું અલ્પ જ્ઞાન રાખે છે, સાવ વચ્ચે નિશાન રાખે છે, જીવનું ચુસ્ત ધ્યાન રાખે છે. બીજી એક ગઝલ છે. પ્રેમની વાતો કરો છો તો કરો. આ પ્રશ્ન ઉત્તર જેવી ગઝલ છે. એમાં દરેક શેરમાં એક પ્રશ્ન પૂછ્યો છે, તમારે મનમાં મનમાં હા ના વિચારી લેવાનું છે. કેટલાક શેરમાં હા બોલવાનું આવશે, કેટલાક શેરમાં મનમાં મનમાં ના બોલવાનું આવશે. કે પ્રેમની વાતો કરો છો તો કરો, આંખમાં સાગર તરો છો તો તરો. પ્રેમની વાતો કરો છો તો કરો, આંખમાં સાગર તરો છો તો તરો. ને શેર છે કે જીવતા છો આવડ્યું ના સહેજ પણ, જીવતા છો આવડ્યું ના સહેજ પણ, કોઈની ઉપર મરો છો તો મરો. કે જીવતા છો આવડ્યું ના સહેજ પણ, કોઈની ઉપર મરો છો તો મરો. ને ખીલવું એમાં જરૂરી છે જ નહીં, ખીલવું એમાં જરૂરી છે જ નહીં, ફૂલની માફક ખરો છો તો ખરો. કે ખીલવું એમાં જરૂરી છે જ નહીં, ખીલવું એમાં જરૂરી છે જ નહીં, ફૂલની માફક ખરો છો તો ખરો. ને શેર છે, કાન દઈને સાંભળજો, કે ખીલવું એમાં જરૂરી છે જ નહીં, ફૂલની માફક ખરો છો તો ખરો. ને શેર છે કે ડૂબવાનું ત્યાં જ આવીને થશે, ડૂબવાનું ત્યાં જ આવીને થશે, ઢાંકણીમાં જળ ભરો છો તો ભરો. કે ડૂબવાનું ત્યાં જ આવીને થશે, ઢાંકણીમાં જળ ભરો છો તો ભરો. ને શબ્દનો છે જામ કડવો ઝેર આ. કવિ મિત્રો, કે શબ્દનો છે જામ કડવો ઝેર આ, હોઠ પર એને ધરો છો તો ધરો. કે શબ્દનો છે જામ કડવો ઝેર આ, હોઠ પર એને ધરો છો તો ધરો. પ્રેમની વાતો કરો છો તો કરો, આંખમાં સાગર ભરો છો તો ભરો. ને છેલ્લી એક ગઝલ છે કે હકીકત હકીકત એટલી ક્ષણભર વિચારી રાખજો વાલા, હકીકત એટલી ક્ષણભર વિચારી રાખજો વાલા, સ્વયંનું કેટલું છે સ્તર વિચારી રાખજો વાલા. કે હકીકત એટલી ક્ષણભર વિચારી રાખજો વાલા, સ્વયંનું કેટલું છે સ્તર વિચારી રાખજો વાલા. ને શેર છે કે હૃદય પર સાવ ઝીણું શિલ્પ કોતરવું અહીં પડશે. હૃદય પર સાવ ઝીણું શિલ્પ, કે હૃદય પર સાવ ઝીણું શિલ્પ કોતરવું અહીં પડશે, નહીં કાયમ મળે પથ્થર વિચારી રાખજો વાલા. કે હૃદય પર સાવ ઝીણું શિલ્પ કોતરવું અહીં પડશે, નહીં કાયમ મળે પથ્થર વિચારી રાખજો વાલા. ને શેર છે કે અહીં પહોંચી ગયા છો પણ બીજાના મન સુધી પહોંચ્યા? અહીં પહોંચી ગયા છો પણ બીજાના મન સુધી પહોંચ્યા? પ્રથમ એ પૂછશે ઈશ્વર, વિચારી રાખજો વાલા. કે અહીં પહોંચી ગયા છો પણ બીજાના મન સુધી પહોંચ્યા? પ્રથમ એ પૂછશે ઈશ્વર, વિચારી રાખજો વાલા. ને શેર છે કે ઝૂંપડપટ્ટીના ભણતા બાળકો જો ભવ્ય મહેલોના, ઝૂંપડપટ્ટીના ભણતા બાળકો જો, શિક્ષકોને આ શેર ખાસ તો સમજવા જેવો છે કે ઝૂંપડપટ્ટીના ઝૂંપડપટ્ટીના ભણતા બાળકો જો ભવ્ય મહેલોના, પૂછે જો પ્રશ્ન તો ઉત્તર વિચારી રાખજો વાલા. કે ઝૂંપડપટ્ટીના ભણતા બાળકો જો ભવ્ય મહેલોના, પૂછે જો પ્રશ્ન તો ઉત્તર વિચારી રાખજો વાલા. અને છેલ્લો શેર છે દિનેશ કાનાણી અને પોપટ ખૂટી, છેલ્લો શેર કે અમે શીખી લીધી છે પ્રેમની આ વર્ણમાળાને, અમે શીખી લીધી છે પ્રેમની આ વર્ણમાળાને, તમે પણ બસ અઢી અક્ષર વિચારી રાખજો વાલા. કે અમે શીખી લીધી છે પ્રેમની આ વર્ણમાળાને, તમે પણ બસ અઢી અક્ષર વિચારી રાખજો વાલા. હકીકત એટલી ક્ષણભર વિચારી રાખજો વાલા, સ્વયંનું કેટલું છે સ્તર વિચારી રાખજો વાલા. Thank you.
Sir, એક રક્તદાન રક્તદાન થઈ જાય, એક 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 રક્તદાન વાળું એક શેર થઈ જાય, વાંધો નહીં, આખી ગઝલમાં થાય તો એક શેર. એટલે હું રક્તદાન
યાદ તો અત્યારે જ કે આગળની વાત તો ભૂલી ગયો છું, પણ એટલે કરતો નથી હું રક્તદાન, એટલે કરતો નથી હું રક્તદાન, ક્યાંક એ નસમાંથી ચાલી જાય તો.
એક શેર.